18 વર્ષની છોકરી સાથે લગ્ન કરો તો થોડું સહન કરતા પણ શીખી જાજો. પછી તમે જ બાકી એમ કહેશો, ભાઈ, એ તો ખબર ન પડે, તૂટી ગયા, કેમ થયું, શું થયું.
તો નમસ્કાર દર્શક મિત્રો, ધમુ અને પલકનો જે હકીકત છે ને એ સામે આવી છે. તમે એમ કહી શકો શું ખરેખર આવું હોય છે કે જ્યાં મિત્રો, ખરેખર વિડીયો જોઈને તમે પણ ધ્રુજી જશો. હવે મિત્રો, સોશિયલ મીડિયામાં ધમુ અને પલકના હાલ ડિવોર્સના જે છૂટાછેડાના એટલા બધા વિડીયો વાયરલ છે કે એમની વાત પૂછવામાં. મિત્રો, સોશિયલ મીડિયામાં બહુ વિડીયો બની રહ્યા છે, તો તેમને લઈને હાલ જે મોટો ખુલાસો છે ને એ ધમુએ અને પલકે બહાર પાડ્યો છે. હમણાં હું તમને ટૂંક જ સમયમાં બતાવું. મિત્રો, હવે ધમુ અને પલક છે ને સોશિયલ મીડિયામાં હાલ તેમના ખૂબ કપલના બ્લોગ બનાવતા હોય છે અને ખૂબ લોકો જોતા પણ હોય છે અને ખૂબ એને વાયરલ પણ થાય છે. તો તેમને લઈને હાલ ધમુ અને પલક સાથે સાથે પ્રેન્ક પણ કરતા હોય છે. જે ધમુ પલક ઉપર કરતો હોય ને પલક ધમુ ઉપર કરતા, એવા અનેકો પ્રેન્ક કરવા છે. તો એક તરફથી જોઈએ આપણે તો ધમુ અને પલક આ છૂટાછેડાનું છે ને એક તરફથી પ્રેન્ક કરવામાં આવ્યું છે એવી રીતના લોકો કહી રહ્યા છે અને એક તરફથી હકીકત પણ હોઈ શકે છે, પણ આ બંને બાજુથી અલગ અલગ અફવા ફેલાઈ રહી છે અને પ્રેન્ક હોય છે અને અવારનવાર ધમુ અને પલક પ્રેન્ક કરતા હોય છે. તો મારું તો કહેવાનું એવું છે કે વ્યૂઝ માટે આવા પ્રેન્ક કર્યું હોઈ શકે છે અને હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. તમને શું લાગે છે, આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે એ પણ કોમેન્ટ કરાવજો. હમણાં હું તમને વિડીયો બતાવું જે પ્રેન્ક વિશે જે એ બોલ્યા છે, જે પ્રેન્ક છે એવું પણ કહી રહ્યા છે ને એક બાજુથી જોવી તો ખરેખર સાચું પણ છે. જે રાય હોય એ કોમેન્ટ કરજો અને દર્શક મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને ઝાઝા ઝાઝા શેર કરો અને તમારી શું રાય છે એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. એમાં કોણ સાચું અને કોણ ખોટું એ પણ કોમેન્ટ કરજો.
જાને યાર.
ને જાઓ, તમે જાઓ ને, હું કામ જાઉં? આ ધમુના મોકલી દેવા ભાવનગર, હું રાજુલા. અપુન રહેગા અકેલા ઇધર.